હવે આપણા દર્શકો જેટલા આપણા કોળી સમાજના છે, બક્ષીપંચ ઓબીસી સમાજના છે, દલિત એસસી સમાજના છે, આદિવાસી સમાજને સમાજના, એમને તમારો સંદેશો જે છેલ્લો એક સંદેશો આપવો હોય આપો કે એ લોકો સાંભળે અને એમાંથી કંઈક બે શબ્દો ગળે ઉતારે, એનું જીવન સુધારે.
મારું તો સાહેબ એટલું જ કહેવાનું છે કે જો ઈ ખોટે માર્ગે હાલશે ને તો એની એના એની પ્રજા પણ ખોટે માર્ગે હાલશે.
હા, સાચી વાત છે.
જો સત્યને માર્ગે જવું હોય, ભારત દેશ એક દિવસ સમય સોને ક્યાં ચીડિયા દેશ હતો અને આ સંતોની ભૂમિ છે, તો જેણે જેણે સંત પદ લીધેલા છે એને હકીકતમાં સાચી વાત કરવી જોઈએ ને, ખોટામાં એને ન જવાય કે ના ભાઈ હું અહીંયા ના નહીં આવી શકું, એ મારું કામ નથી.
એટલે આપણી આપણી હા, સાચી વાત. એ બુદ્ધનો સમય હતો, ગૌતમ બુદ્ધ, સમ્રાટ અશોક, જયારે આખું ભારત બૌદ્ધમય હતું ત્યારે ભારત સોને કી ચડિયા હતો.
હા
બરોબર બરોબર.
હા તો હા,
તો ફરીથી એ સમય લાવવો હોય તો આપણે એ રસ્તે હાલવું પડશે ને.
એ રસ્તે ચાલવું જ પડે. માનવ માનવ સાથે પ્રેમ ભાવ દયા કરુણા અને સત્યનું ગ્રહણ અસત્યનો ત્યાગ.
અને હમ
પછી હગો ભાઈ હોય ને તો હાથ ખોટો હોય તો કેવું પડે કે ભાઈ મારા ભાઈની ભાઈ ભૂલ છે.
હમ હમ હા, અને એમાં ગૌતમ બુદ્ધની તમે જો તો કરો, એ તો ઐતિહાસિક એનો આધાર પુરાવા છે કે ભાઈ એના માતા કોળી વંશના હતા મહામાયા, બરોબર, એના પત્ની કોળી વંશના હતા, એને પાલન કરનાર જે મોટા કર્યા એમના માસી પ્રજાપતિ ગૌતમી એ કોળી વંશના દીકરી હતા, રાજાના દીકરી. તો ભગવાન બુદ્ધ સાથે તો ગૌતમ બુદ્ધ સાથે કોળી સમાજના લોહીના સંબંધ છે. તો કોળી સમાજ છે એ પોતાના બાપ દાદાને ભૂલીને ગામના બાપ દાદાને વળગી ગયો, તો આ દુખી થવાનું આ કારણ ખરું કે નહીં?
સાહેબ જો હકીકતમાં ગુરુઆ લોકોની એક સડાઈ છે કે જો ગૌતમ બુદ્ધની વાત જો કોળી સમાજ પાસે આવી જાય
હા હમ હમ હમ
તો પાછા ઇન્ડિયા કબજે કરશે, કારણ કે ગાદી વસ્તી કોળી સમાજની છે.
હમ હમ હમ
તો આ કોળી સમાજને કઈ રીતે અંધશ્રદ્ધામાં રાખવા?
હા હા
આ અત્યારે તમે એ વિચાર કરો, પેલા અમને ખબર નહોતી કે ભાઈ ડાકલા વાગતા, બરોબર?
હમ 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 હમ
તો ડાકલાનો નામનો સુધારો કર્યો કર્યો હું માંડવો. હવે હકીકતમાં ડાકલા જ સાહેબ, હું તો એક વખત માંડવો, મેં કે શું હશે આ માંડવો, આ તો એ ડાકલા જ છે, ખાલી નામ જ સુધારો કર્યો અને એમાં પાછા હારા હારા બધાય.
હમ હા હા હમ હમ હા હા હમ હમ
વિચાર તો કરો, તો હકીકતમાં ડાકલા રહ્યા ને, જો ડાકલાના વિરોધી હોય તો પછી માંડવા શું ના કરો ભાઈ?
હમ હમ
અને એમાં ઘણા લોકો પૈસા રળવા હાટું કરે છે, તો પૈસા રળવામાં આ બિચારા ગરીબ અને પછાત સમાજ આમાં જાય છે, રૂપિયાવાળાને કોઈને કાંઈ નથી પડી.
હમ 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 હમ
ગરીબ મરે છે બિચારા. તો હકીકત કહેવું હોય તો આપણા જે મોટા મોટા આપણા નેતાઓ છે ને, હકીકત એને કહેવું પડે કે બાપા તમારે આગળ જવું હોય તમે આ ખોટામાંથી બહાર નીકળો અને સત્યનો માર્ગ પકડો.
આ માંગ સાચી વાત. હા, આપણી આપણી જે આવનાર પેઢી છે ને એના ઉજળા ભવિષ્ય માટે આવું કરવું પડશે આપણે, નહીંતર આપણી પેઢી છે ને એ ગુલામ થશે આવ.
કરવું પડશે સાહેબ. પણ હવે
કેમ કે આજે અત્યારે રાજકીય પક્ષો છે ને એ ધર્મના નામે આપણી આપણા સમાજને ગુલામ બનાવવા માંગે છે.
અને હું તો હા એ તો એને એને પણ સાહેબ નોકરીની જરૂર નથી, એને તો જો એટલે ફોર વ્હીલ ગાડીઓ છે, બંગલાઓ છે, બધું છે.
હમ હમ
અને એને કોઈ હાસું કહે તો તમને ખબર છે આ બધા શું કરે એ.
સાચી વાત છે.
કાંઈ નહીં, કુદરત પગે આપણે બીજું શું કરી સાહેબ?
કુદરત કાંઈ પોકશે નહીં. આપણે આપણે સમાજને જગાડવો પડશે.
બીજું કુદરત એટલે સાહેબ, કુદરત એટલે સમય.
હા, એટલે સમય વાત સાચી.
કુદરત એટલે કોઈ કોઈ ભગવાન ભગવાન નહીં, કુદરત એટલે સમય હા
સમય સમય આપણે આપણા સમાજને જગાડીએ કે ભાઈ આ માંધાતાનું છોડો, બ્રાહ્મણોની જે બધી વાર્તાઓ છે એ છોડો, અને આપણા જે બાપ દાદા કહીને ગયા છે, ગૌતમ બુદ્ધ છે, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર છે, જ્યોતિબા ફૂલે છે, હું એ એના જે બતાવેલા રસ્તે હાલો. અમે હમણાં ભાવનગરની અંદર જે આપણી કોળી જ્ઞાતિની વાડી છે ને, એના દ્વારા ફૂલે ફિલ્મ આવ્યું હતું અહીંયા.
હા હા હા
તો ફૂલે ફિલ્મનો આખો શો અમે રાખ્યો હતો, આખે આખો, અને આપણા લોકોને બધાને એમાં ફ્રી જોવા લઈ ગયા હતા.
હા હા હા
ભાઈ જોવા બધા જ્ઞાન જોઈને બહાર નીકળ્યા ત્યારે તો બધા એટલા બધા ખુશ થઈ ગયા કે ભાઈ જ્યોતિબા ફૂલે આજથી પોણા બસો વર્ષ પહેલા અને સાવિત્રીબાઈ ફૂલે એમના પત્નીએ કેટલું ક્રાંતિકારી કામ કર્યું.
હા હા.
હવે આપણા લોકોને આપણા બાપ દાદાની જ ખબર નથી, તમે વિચાર કરો.
અરે સાહેબ, એ જો એ જ્યોતિરાવ ફૂલે ને સાવિત્રી ફૂલે જો આ ન કર્યું હોત ને તો હજી આ દીકરીઓ ભણતી ન હોત.
હા હા હા, સાચી વાત.
આ આ મેં સાહેબ એક વખત અમારા મારા ગામમાં એક વખત બધો કાર્યક્રમ હતો ને ત્યારે મેં સાહેબને આશ્રયને પૂછ્યું હતું, મેં કીધું ભાઈ આપણે આ સરસ્વતી માતા કહો છો, એની તમે અમારા કાંઈ પ્રાર્થના કરો છો, એ કેટલું ભણેલા અને કોની દીકરી અને કઈ ડિગ્રી હતી?
હમ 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 હમ
કે અમને ખબર નથી. હું કહું તમને ખબર નથી તો અમારા બાળકોને શું લાગો?
હમ હમ હમ
આ સાવિત્રી ફૂલેને ભૂલવા માટે સાહેબ આ બધું ઊભું કરેલું છે.
સાચી વાત છે.
એટલે આ બધો પડદા માથે પડદો હાસી કહાની ભૂલવાડે છે. એટલે અમે સાહેબ અવારનવાર એવું કહીએ છીએ કે જે સમાજ પોતાનો ઇતિહાસ જાણતો નથી એ સમાજ કદી ઇતિહાસ બનાવી શકતો નથી.
હમ સાચી વાત છે, સાચી વાત.
સંતો મહાપુરુષે વાણી લખી છે, એ જીવતા હતા ત્યારે બધાને સમજાવતા હતા અને પછી વાણી દ્વારા કહે છે કે ભજન એટલે ભલામણ છે, કઈ રાગ તાલ ને તબલામાં માથા નહીં હલાવવાના.
હમ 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 સાચી વાત છે.
એ સમજાવે છે કે ભાઈ આ માર્ગે નહીં, આ માર્ગે હાલો. એમાં તમે સંતોની વાણીમાં તમે જોજો, એકે ભગવાન નહીં આવે, તેત્રી કરોડ દેવે નહીં આવે, દાખલા ભુવાય નહીં આવે, તમામ માનવને લાગે એવી વાત આવે.
હમ હમ સાચી હમ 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 હમ
બધા કોઈ પણ સમાજ હોય એ બધા સાંભળી શકે.
હમ સાચી વાત છે.
સંતોએ બધાને હરખા જ રાખ્યા છે.
હમ હમ
એટલે અમારું તો એવું કેવું છે સાહેબ, વસ્તુ હોરો ને તે એવી હોરો કે આખા વિશ્વમાં હાલવી જોવે.
હમ હમ હમ
તો વાતે હોરો તો એવી હોરો કે આખા વિશ્વમાં હાલવી જોવે.
હમ ના ના, બરોબર છે. ગૌતમ બુદ્ધની વાત છે ભાઈ, પાંચ શીલ છે તો આખા વિશ્વ માને એને.
બરોબર? અરે બધા સાહેબ, સત્ય આખા વિશ્વમાં સત્ય તો લાગે કે નહીં?
હમ હમ હમ
હે, તો સત્ય છે એ જ ઈશ્વર છે, બીજો કોઈ નથી.
ના ના, બરોબર, સાચી વાત છે,
સત્ય છે એ જ ઈશ્વર છે, સત્ય છે એ જ ગુરુ છે.
સાચી વાત છે.
કોઈએ ગુરુ કીધા, કોઈ ભગવાન કે, કોઈ આ કે, પણ સત્ય ઉપર દુનિયામાં કાંઈ નથી.
હમ હા, ગૌતમ બુદ્ધ ને ગુરુ જ કહેવાય ને. ગૌતમ બુદ્ધ જે વિશ્વગુરુ છે. હમ
હા, વિશ્વગુરુ છે ગૌતમ બુદ્ધ. ગૌતમ બુદ્ધ ની વાત તો જે સાંભળી ગયો હોય ને એ તો આ બધું મૂકી દે પછી આમાં એક એમ ન ગળે.
હમ હમ આપણા વડાપ્રધાન છે ને ભાઈ નરેન્દ્રભાઈ મોદી, તમે જોજો ને વિદેશમાં જાય ને તો એમ બેસે કે હું ગૌતમ બુદ્ધના એટલે બુદ્ધના દેશમાંથી આવું છું અને ભારત બુદ્ધનો દેશ છે, પણ ભારતમાં આવે ને એટલે બુદ્ધને ભૂલી જાય અને પછી મંડે રામ કૃષ્ણ, ટૂંકમાં એવી બધી વાતો કરવા માટે.
હા, એ એ શું છે, એનું રાજકારણ હાટું, એના રાજકારણ હાટું કરે છે એ.
અચ્છા અચ્છા, હા હા. આપણા લોકો
નકર ગૌતમ બુદ્ધનું નામ સાહેબ આખા વિશ્વમાં કાંઈ નહીં હોય એવું નહીં.
હમ
અને ગૌતમ બુદ્ધે તમામ માનવને જગાડવાનું જ કામ કર્યું છે કે ભાઈ સુખી થવું હોય તો આ માર્ગ ઉપર હાલો, સુખી થવા માટે આ માર્ગ ઉપર હાલો.
હમ સાચી વાત. હમ હમ
તો આપણે બીજાને એમ કહીએ છીએ, આપણે કોઈ જાતિ કે આ જાતના આ જાતના નહીં, તમામ માનવને કહીએ ભાઈ સુખી થવું હોય તો તમે સત્યનો માર્ગ પકડો.
હમ હમ હમ
તમે ગમે એટલા રૂપિયા કરોડો ભેગા કરી નાખશો તો કાંઈ કાંઈ નહીં આવે, બધું વીજ આવવાનું છે.
હા બરોબર. હમ સાચી વાત છે. હમ એટલે આપણા લોકો આપણા લોકો અમુક છે ને જેને જાજુ જ્ઞાન નથી અથવા તો જે કે સાંભળેલી વાતો એ માંધાતામાં પડ્યા છે, એને કેવું પડશે ભાઈ માંધાતાને છોડો ને સાચો રસ્તો પકડો, બરોબર ને?
એક દિવસ અમે આવ્યા સાહેબ, આપણે ડાયરેક્ટ જો કહેવા જાય ને તો એને એમ લાગે કે આ તો આના ધર્મના વિરોધી છે, પણ એ સંતોની વાણી પકડે. આપણે તેમ કહીએ. કાલે હું એક પીપળવા ગામમાં હતો, એ તો એક ભાઈની સાથે પણ સત્સંગમાં બેસી ગયો એટલે પછી આ કઈ નક્કી તો રહી જ નહીં, કલાક બે કલાક વહી ગઈ.
હમ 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 હમ
તો મને કે દાદા તમે આમ કહો વાત તો હાચી જ છે કે.
હમ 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 હમ
મેં કહ્યું તો હાચી હોય તો આપણે શરૂઆત કરો, તમે હું કઈ માની ન લેતા, પણ તમને એમ લાગે આ વાત સાચી છે એ વાત કરી.
સાચી વાત.
મને કે તમે મા બાપની વાત કરી, હું કહું તો મા બાપથી મોટો કોઈ ભગવાન નથી.
હમ હમ
મા તાજી તાજી એટલે તમને જન્મ આપ્યો એ એ માએ નવ માસ તમને ઉદરમાં રાખ્યા, ખાતો ખોરો ખાધો નહીં, તમને જન્મ તે વખતે એને કેટલી કષ્ટી ભોગવી, એ પોતે ધીનામાં હુતી અને તમને કોરામાં નાખતી અને તમને ડગડગ હાલતા કર્યા.
હમ હમ હમ
અને પાંચ વર્ષના થયા એટલે એમ થયું કે મારા દીકરા મારે ભણાવવો તો પૈસા નહીં હોય તો એ બિચારી દાડીઓ કરી કરીને તમને ભણાવ્યા.
હમ હમ
અને જવાન થયા એટલે એને એમ લાગે મારો દીકરો નારી જોગ છે તો હારી નારી ગોતવા મળે, અને વ્યાજે પૈસા લાવીને તમને પરણાવે.
હમ
અને છેલ્લે એ મા બાપ એમ કે બટા આ બધું તારું છે.
હમ હમ હમ
તો હું આનાથી મોટી માં બીજી કઈ?
સાચી વાત છે.
હે, કુળદેવી એટલે કુળ વધારે કુળદેવી, જે આપણું કુળને વધાર્યું આપણી ગઢીમાં આપણા કુળદેવી સાહેબ છે.
હમ સાચી
આ સંતો મહાપુરુષોનું કહેવું છે.
હા હા સાચી હમ
હું તો સંતોની ટપાલું વાંચું છું અને તમામ સંતોએ મહાપુરુષોએ આ જ કીધું છે.
હા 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 હમ હમ બરોબર.
હા, અને જો મંદિરમાંથી કદાચ બોલતા હોય બરોબર કે પથ્થર કદી બોલે નહીં, તમે બોલે ના લગાડો ચિત્ત બુદ્ધિસાગર કે પૂછી જોજો પૂજારીને જે આરતી કરતા હોય નીત કાયમ આરતી કરતા એને પૂછજો કે તમારે બોલ્યા કરે.
હમ હા બરોબર. હમ સાચી વાત છે.
અને ના અખતરો સાહેબ કરજો કે તમારે પૂજારીને કે દાન પેટી કે રૂપિયા કઈ ન આપવા તો એ પૂજા નહીં કરે, એ જીવતા પાસે સાહેબ માગે છે.
હમ હા હા બરોબર. હમ હમ એ હારું હારું પછી.
એટલે મારું તો સાહેબ એવું કહેવાનું છે કે બાપ મોટો કે દીકરો?
હા હા બોલો બોલો. હા બરોબર છે, બાપ જ મોટો.
બાપ મોટો ગણાય, પણ હવારમાં ઉભા થઈને બાપ કાયમ છોકરાને પગે લાગે તો અવળાય કહેવાય ને, અહીંયા કહેવાય ને, તો છોકરાને બાપને પગે લાગવું જોઈએ.
હમ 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 હમ. સાચી વાત. હમ હમ હમ.
તો જેને આપણને બનાવ્યા એ આપણેથી મોટા છે.
હા, બરોબર.
તો મૂર્તિ બનાવી માણસે, લીધી માણસે, બેહાડી માણસે, એને કપડાં પહેરાવે માણસ, અને છેલ્લે હાથ જોડીને પગે લાગે કે મારું ધ્યાન રાખજો.
હમ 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 હમ. હા.
એટલે મૂર્તિ કે તારી બનાવેલી, તારી બેહાડેલી, મારું ધ્યાન તારે રાખવું જોઈએ.
હમ.
તું મારી પાસે માગા તો તારી એક ફૂટી કે બે.
સાચી વાત છે. ઓલા કબીરે કીધું ને કે કે પથ્થર પૂજે હરી મિલે તો મેં પૂજું પહાડા, એના જેવું છે.
હે હે એટલે સાહેબ આપણા મારા ગામની અંદર એક હારો હારો શિક્ષક હોય, એ શિક્ષક ઓફ થઈ જાય.
હમ હમ
મારા ગામમાં એક મહિલા સાહેબ કરીને હતા, અમારે શિક્ષણ છે એક મહિલા સાહેબ, એ ઓફ થઈ ગયા, એના ફોટા અમારે નિહાળમાં છે.
હમ હમ હમ
અને એ સાહેબના ફોટા કદાચ બાળકો બધા કાયમ ઘેરે પૂજા કર્યા કરે, નિહાળ ન જાય તો શિક્ષણ આવે?
ના, સાચી વાત છે.
હે, ફોટા નથી પૂજવા, એ તો યાદરૂપી તસવીર છે, એને પૂજે મળે નહીં કાંઈ.
હમ
બુદ્ધિસાગર કે આપ ઓળખી લે ને તો ફેરો ફોગટ ન જાય.
હમ હમ
એ તો કે આવા હતા તમે રાખો તો બરાબર છે, એને પૂજવાની જરૂર નથી. એના વિચારો ક્યાં હતા એ લ્યો તમે.
બસ બસ, એને જે રસ્તો બતાવ્યો એ રસ્તા ઉપર હાલવાનું છે આપણે.
આપણે સાહેબને પૂજવા નથી, સાહેબની અંદર જે શિક્ષણ છે એ આપણામાં લેવું છે, તો આપણે સાહેબ કરતા ઊંચા કલેક્ટર બની જાઉં.
હમ હમ બરોબર.
પણ આપણા લોકોને એ ખબર નથી, એટલે ખાલી ફોટા પૂજા કરે છે.
હમ હમ હમ
એ તો ખાલી રૂપ છે. તો ગંગા સતીએ ના પાડી કે રૂપ રંગમાં રમોની પાનબાઈ, તમે કરો ભજનનો આહાર.
હમ.
સંતોએ શું કીધું? વાણી તો પકડો.
સાચી વાત છે.
તો રૂપ છે એ જ માયા છે, માયા છે એ રૂપ છે.
બરોબર.
બીજી કોઈ માયા બાયુ છોકરા સાહેબ માયા નથી, જમીન જાગીર માયા નથી.
હમ હમ
તો આ જેટલા ભગવાનો છે એ બધા રાજ, બધા રાજ, બધા નેતાઓ હતા. જો હે, બાયુ છોકરા વાળા હતા.
હમ. સાચી વાત છે. હમ હમ
એટલે રૂપ છે એ માયા છે. પણ અવિનાશી પકડો એટલે જે આ સિમનભાઈ તમે જે બોલો ને એ મારે પકડવાનું છે, પણ તમારા ફોટો મારે પકડવાની કોઈ જરૂર નથી.
હમ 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 હમ. સાચી વાત.
પણ આપણા સમાજે દાદા ભક્ત ફોટા પકડી લીધા.
હમ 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 બરોબર છે.
તો આપણે એમ કહીએ ભાઈ તમે આ મૂકો, આ સંતો ના પાડે છે, રવિ સાહેબ ના પાડે, ખીમ સાહેબ ના પાડે, જીવણ સાહેબ ના પાડે, ગૌતમ બુદ્ધ જેવા પણ ના પાડે, બાબા સાહેબ ના પાડે છે, ગંગા સતી ના પાડે છે.
હમ. હા. હમ ઘણા લોકો આપણે એમ કે ભાઈ તમે બધા ગૌતમ બુદ્ધની તો બધા પૂજા કરે છે, એટલે ભાઈ ગૌતમ બુદ્ધની પૂજા નથી કરતા, એ વંદના કરે છે ખાલી, એના એને માન સન્માન આપે છે, એને વંદન કરે છે.
બસ બસ વંદન કરે છે.
ગૌતમ બુદ્ધે જે પંચશીલ આપ્યા છે ને એનું પાલન કરવાનું, એ એમ કહે છે કે ભાઈ હું પાલન કરીશ, એને એમ સામે હાથ જોડીને કહે છે બધા.
હા,
એની પૂજા કરવાથી બુદ્ધ આશીર્વાદ નથી આપતા. જે હિન્દુ ધર્મની અંદર આશીર્વાદ આપે ને બધા, એમ બુદ્ધ આશીર્વાદ નથી આપતા, સમજ્યા?
પણ આશીર્વાદ આપો એટલે ચોખ્ખો હાથ દેખાડે કે મારા હાથમાં કાંઈ નથી, મુઠ્ઠી વાળા લેવો તો ખબર પડે કાંઈ હશે ખરું મારી પાસે.
હા હા.
તમારી ઉપર કોઈ આમ હાથ રાખે ને એટલે તમારે સમજી જવાનું કે આમાં કાંઈ નથી.
હમ હમ.
અને એ થોડા કાંઈ થઈ જાય સાહેબ, કામા વગર કાંઈ મળતું નથી, કામવું જ પડે.
સાચી વાત છે. હમ
હું કાયમ દાડિયા હારે હવારથી હાથ સુધી કામ કરું છું.
હમ હમ.
એટલે ઓલા કરેલા કર્મના બદલા એવું કે મેં પેલા કામ નહીં કર્યું તો હવે કરવું પડે.
ના, એવું તો નથી, કામ તો બધા દરેક માણસને કરવું જ પડે ને એમ.
પણ બે દી તો શું છે કે આપણે સમાજમાં ચૌદ પંદર વર્ષ નીકળી ગયા હતા, એટલે એ મહિનામાં પાંચ દી કામ કરતા, હવે કાયમ કામ કરવું પડે.
હમ. કામ તો કામ તો એ તો માણસને આપણે એમાં નવરા બેઠા બેઠા તો એ માણસ પછી ખાવ ખરાબ થઈ જાય, એના કરતા કામ તો કરવું જ પડે બધાએ, બરોબર.
હા હા, અને છતાં આ તમારી જેમ કેવા ફોન ઉપર મને મજા આવી ગઈ, મારો દિવસ સફળ થઈ ગયો સાહેબ આજ.
ના ના, બરાબર. આવું છે ને તમારો, હા, આપણા દર્શકો સુધી બધા આપણી યુટ્યુબ ચેનલ છે ને Zalkari tv, એના ઉપર આ આવી જશે, એટલે આખા બધા જેટલું જે લોકોને સાંભળવું હોય ગમે ત્યારે સાંભળી શકશે તમારી વાત.
આવો કાયમ એકાદો ફોન હોય ને તો મને મજા આવે. એટલે વાંધો નહીં, એમાં શું છે, આપણે તો હાચું કહીએ છીએ અને આપણા કઈ ઘરનું કહેતા નથી, જે મહાપુરુષો કહેતા ગયા સાહેબ એ કહીએ છીએ.
ના ના, બરોબર. હમ.
હવે એને માનવું કે ન માનવું એ એની ઈચ્છાની વાત છે.
ના ના, બરોબર બરોબર છે.